ગેરકાયદેસર ખનીજ ચોરી અને બિનઅધિકૃત રીતે ઓવરલોડ દોડતા વાહનો સામે તવાઈ બોલાવી. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાની સૂચનાથી જાફરાબાદ મામલતદાર દ્વારા ડ્રાય ગોઠવવામાં આવી હતી. બિનઅધિકૃત ઓવરલોડ અને રોયલ્ટી વગર ખનીજ ચોરી કરતા વાહનોની હેરાફેરી અટકાવવા કાર્યવાહી કરવામાં આવી. જાફરાબાદના ટીબી અને બાબરકોટ ગામના પાટિયા પાસે ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા, જેમાં ડમ્પર, ટ્રેક્ટર સહિત 12 જેટલા ભારે વાહનો જપ્ત કર્યા. ખનીજમાં પથ્થરો, બેલા જેવા મટીરિયલનો સમાવેશ થાય છે. ખાણ ખનીજ વિભાગે કડક કાર્યવાહી કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયેલ છે.